સાત ઓક્ટોબર અત્યારે હાલ મંગળવાર અંબાલાલ પટેલને એક મોટામાં મોટી આગાહી સામે આવી છે અને એક મોટા સમાચાર આપણને મળ્યા છે. મિત્રો, અંબાલાલ પટેલે બે દિવસ પહેલા જણાવ્યું હતું કે ગુજરાતની અંદર સાત, આઠ અને નવ ઓક્ટોબરે ભારે વરસાદ અને વાવાઝોડું આવી શકે છે અને જે મિત્રો શક્તિ નામનું વાવાઝોડું ગુજરાતમાં આવશે કે નહીં આવે, અત્યારે હાલ અંબાલાલ પટેલના મોઢેથી આપણે સાંભળીશું. અંબાલાલ પટેલે શું અત્યારે હાલ નવા આગાહીના સમાચાર આપણને આપ્યા છે. મિત્રો, ગુજરાતની અંદર તમે બધાએ જોયું હશે કે બે દિવસ પહેલા અંબાલાલ પટેલની જે આગાહી કરવામાં આવી હતી એના અસર તો મિત્રો આપણને જોવા મળ્યા જ છે. ગુજરાતની અંદર અમુક અમુક ગામડાઓની અંદર અને જિલ્લાઓની અંદર વરસાદ અને ભારે પવન સાથે માવઠા જોવા મળ્યા જ છે. તો મિત્રો, આજે સાત ઓક્ટોબર અત્યારે હાલ શું મળતી માહિતી મુજબ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અને શું હવે ગુજરાત ઉપર ખતરો છે, ગુજરાતમાં શું તબાહી મચાવી શકે છે વાવાઝોડું, દરેક સમાચાર લાઈવ મિત્રો આપણે જોવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, અત્યારે હાલ અંબાલાલ પટેલ દ્વારા અને પરેશ ગોસ્વામી દ્વારા એક હવામાનની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આજે સાત ઓક્ટોબર, આઠ ઓક્ટોબર અને નવ ઓક્ટોબર ગુજરાતની અંદર ભારે વરસાદ અને પવન સાથે વાવાઝોડું પણ આવી શકે છે એવા અત્યારે હાલ આગાહીના સમાચાર આપવામાં આવ્યા છે. અને જે મિત્રો શક્તિ નામનું વાવાઝોડું ગુજરાતમાં આવશે કે નહીં આવે, મિત્રો આ વાવાઝોડું બહુ ભયાનક છે અને ગુજરાતની અંદર તબાહી પણ મચાવી શકે છે, કારણ કે અંબાલાલ પટેલની આપેલી આગાહી એકસો ને દસ ટકા સાચી હોય છે, કોઈ દિવસ ખોટી પડતી નથી. તો મિત્રો, અત્યારે હાલ શું નવા સમાચાર આપ્યા છે. મિત્રો, એમને એ જણાવ્યું હતું કે આ વાવાઝોડું ગુજરાતમાં તો એટલી બધી અસર નહીં કરે, પણ મિત્રો હવામાન વિભાગનું કંઈ ફાઇનલ કહેવાય નહીં, ગમે ત્યારે તે પલટો મારી શકે છે. અત્યારે હાલ આ સમાચાર હતા. મળીએ એક નવા વિડીયો સાથે.